Hello, good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે અમારા ન્યૂ વ્લોગમાં. અને તો અહીંયા આપણા જો મસ્ત માખણ થઈ ગયું છે. તો જો અહીંયા રસોઈ મસ્ત બનવા મળી છે, ઘી બી બધું આપણું રેડી થઈ ગયું છે અહીંયા.
ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ. વાગી ગયા છે હવા બાર અને આપણે થઈ ગયા.
ચાલો, તો આજે આપણે બનાવી છીએ બદામ પાક, ડ્રાયફ્રૂટ પાક. આમ તો બધું નાખી છે, કાજુ, બદામ. ચાલો, તો આપણે જો અહીંયા માવો મસ્ત ખમણીને રેડી કરી લીધો છે. અહીંયા ડ્રાયફ્રૂટ ને તો જો આપણે થોડીક સ્વીટ નાખી દેશું એમાં.
ચાલો તો જો આપણે સરસ મજાનું.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે અમારા ન્યૂ વ્લોગમાં. અને સવાર થઈ ગઈ છે ને સવારના આજ તો વાગી ગયા છે નવ, નવ વાગી ગયા છે. અને આજે આપણે બનાવવાનું છે માખણનું ઘી, કેમ કે મલાઈ મેળવી છે કાલે, એટલે જો આજે મળી ગયું છે. તો હવે આપણે ઘી કરવાનું છે, તો કરી નાખીએ અત્યારે. બ્લેન્ડર મારીને જો ફેરવી દઈ અને પછી ધીમે ધીમે ગેસ ઉપર મૂકી દઈ, એટલે આપણું ઘી અહીંયા થતું થાય અને આપણું કામય થતું થાય, એવું બધું છે. તો કાલ તો પેંડા બનાવ્યા હતા. જેણે અમારો વિડીયો પેંડાવાળો ન જોયો હોય અમારી ચેનલ પર જઈને જોઈ આવજો અને ઠેઠ સુધી અમારા બ્લોગમાં બન્યા રહેજો, એટલે તમને ઠેઠ સુધીના અમારો શું કન્ટેન્ટ જોવા મળે તમને, એટલે ખ્યાલ આવે. તો ચાલો, જો માખણ હવે ખાવાની તૈયારીમાં જ છે, થોડીક વાર ફેરવશું એટલે આપણું માખણ મસ્ત રેડી થઈ જશે અને ઘી બની જશે. પછી મૂકી દેશું ગેસ ઉપર એટલે ઘી બનાવવા. અને મમ્મી તો આમનામ મેળવા વગર મલાઈ ઘી બનાવી નાખે છે, માખણ કરી નાખે છે, પણ મને એમ ફાવતું નથી, એટલે આપણે તો જો મેળવી દીધું હતું. અને હવે માખણ છાશ છૂટી પડી જાય અને માખણ થઈ જાય એટલે આપણે ઘી મૂકી દઈએ ગેસ ઉપર. અને દાળ પણ જો બાફા મૂકી દીધી છે અને વાગી ગયા છે નવ. અને છોકરાઓને બધા આજ તો જો સૌ સૌના કામે ધંધે વયા ગયા છે, એક ટ્યુશનમાં, એક સ્કૂલે ને એક કારખાનું. આજ તો ચાલુ, કાલ તો બુધવાર હતો એટલે રજા હતી, આજ તો કારખાના વાળા કારખાને વયા ગયા. તો ચાલો આપણે મલાઈ માખણ બનાવી લઈ, પછી આગળ મળી. તો અહીંયા આપણા જો મસ્ત માખણ થઈ ગયું છે અને હવે આપણે મૂકી દીધું છે અને ગેસ ઉપર. તો ધીમે ગેસે આપણું માખણ બને ત્યાં સુધીમાં આપણે જો ફટાફટ કામ કરવા મળીએ, તો પાહે ઊભું ન રહેવું પડે અને ધીમે ગેસે રાખી દઈએ એટલે ધીમે ધીમે ઓલું થયા રાખશે. અને કચરા બચરા વાળી લઈએ આપણે, કેમ કે વાગી ગયા છે નવ, સવા નવ થઈ ગયા છે. એટલે પછી કામનું મોડું થાય એટલે જો આપણે રાખી દીધું છે ગેસ ઉપર. ગેસ હાવ ઘડીક ધીમો રાખી દીધો છે, પછી કરશું આપણે ફૂલ. તો ચાલો હવે કામ ધંધો કરી લઈએ પહેલા, બધો કામ પતે ને એટલે શાંતિ થઈ જાય પહેલા. જો કપડાં બપડા તો બધું ધોવાઈ ગયું છે મસ્ત એવું. તો જો અહીંયા રસોઈ મસ્ત બનવા મળી છે, ઘી બી બધું આપણું રેડી થઈ ગયું છે અહીંયા. તો આજે ઘી પણ સરસ એવું બનાવી નાખ્યું છે. તો ઠરવા માટે અહીં રાખી દીધું, કેમ કે શિયાળો છે એટલે ચટ ઠરી જાય, કઈ વાર લાગે નહીં. ને આજ તો બનાવવાનું છે બટેટાનું શાક, અને આ તો દાળ બનાવી છે જીરા વગરની દાળ ફ્રાય, આખે આખી જો બાફેલી હોય ને એ આખી જ રાખી છે. એમાં કાલ બનાવીને એટલે કે આજ ભાવે છે, કીર્તનને ભાવે છે ને પપ્પાને બહુ ભાવે. દાળ ફ્રાય જેવી થાય ને એટલે કે ભાતમાં ખાવાની બહુ મજા આવે. તો આજે એવી જ બનાવી છે, એ કે ઝેરતી નહીં, એટલે જો ઝેરી નથી, આખે આખી બાફેલી વઘાર નાખી, વઘાર કરી નાખ્યો છે. અને હવે શાકનો વઘાર બાકી છે. તો ચાલો આપણે શાક બનાવી નાખી બટેટાનું. અને કીર્તન નહીં પણ આવી ગયા છે સ્કૂલે, એટલે ટ્યુશનમાંથી. ક્યાં ગયો એલા કીર્તન? એટલે રમવા વયો ગયો લાગે છે આજ તો ભાઈ બન્યા. હા, ક્યારનો દેખાતો નથી એટલે રમવા જ વયો ગયો છે. તો હવે
ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ. વાગી ગયા છે હવા બાર અને આપણે થઈ ગયા,
એ હવા બાર નથી થઈ, ઘડિયાળ વાહે રહી ગઈ, લાઈટ બંધ થઈ, એટલે લાઈટ ગઈ હતી ને.
અચ્છા સાડા બાર થયા છે. હા, સાડા બાર થયા છે અને આપણે થઈ ગયા જમીને કમ્પ્લીટ રેડી. અને અહીંયા જો અમારે આરાધ્યા અને મેડમ ને બધા જમે છે.
હમ હાલો દાળ ભાત ખાવા માટે,
બટેટાનું શાક ને રોટલી ને દાળ ભાત ને ઊંધિયું ને. વાહ આરાધ્યા વાહ.
પાપડ
આરાધ્યા મજા આવી? હે
અને બટેટાનું શાક હોય એટલે ભાત ખાઈ, શાક ભાત ખાય, નકર દાળ ભાત ન ખાય. કા ક્યારેક ખાય, નકર ન ખાય. ઘડિયાળ છે ને લાઈટ વહી ગઈ હતી એટલે બંધ થઈ ગઈ ને એટલે પાછી વાહે રહી ગઈ.
હમ ઘડિયાળ ઇલેક્ટ્રિક છે પણ એને થોડુંક હમણાં પ્રોબ્લેમ આવી ગયો, અંદરથી સેલ ગયો હોય છે. જેટલી વાર લાઇટ જાય ને એટલી વાર બંધ થઈ જાય છે. લાઇટ આવે એટલે પાછી ચાલુ થઈ જાય.
બે હજાર ચોવીસ થઈ ગયું જોવો ને, બે હજાર પચીસ બદલે
દવાખાને લઈ જવાની છે હવે કે ટાઈમ મળે તે.
ટાઈમ હતો જ કાલ લઈ જાવી જોવે ને, કાલ બુધવારે શું બંધ હોય.
કાલ બંધ હતું. ચાલો મિત્રો, તો મળીએ આગળ.
ચાલો તો આજે આપણે બનાવી છીએ બદામ પાક, ડ્રાયફ્રૂટ પાક. આમ તો બધું નાખી છીએ, કાજુ બદામ પિસ્તા, એટલે ડ્રાયફ્રૂટ પાક જ કહેવાય, બદામ પાક ખાલી નહીં. તો જો અહીંયા આપણે માવો લઈ લીધો છે, માવાને ખમણી લીધો છે, મોળો માવો લીધો છે, ગળ્યો નથી, મોળો માવો લીધો છે. અને હવે જો આ કાજુ બદામ છે એને પેલા મિક્સરમાં આખા પાખા આપણે કરી લેવાના છે, કાજુ બદામ ને પિસ્તા. તો ચાલો પેલા એને મિક્સર જારમાં નાખીને આપણે પીસી પીસી લઈએ. તમને પાવડર કરવો હોય તો પાવડર કરાય, પણ અમારે છે ને આખા પાખા રાખવા છે એટલે આપણે થોડોક બહુ પાવડર જેવું નહીં બનાવવી. તો ચાલો આ બધું પેલા પીસી લઈએ, રેડી કરી લઈએ, પછી તમને બતાવું કઈ રીતે બનાવવું છે. અને ગોળમાં બનાવવાનો છે એટલે છોકરાઓને નડે નહીં.
તો ચાલો આગળ બતાવું તમને. ચાલો તો આપણે જો અહીંયા માવો મસ્ત ખમણીને રેડી કરી લીધો છે.
આશીષભાઈ
અહીંયા ડ્રાયફ્રૂટને
શું બનાવો છો? કંઈક માવાનો પાક બનાવે છે ગોરધનભાઈ.
બનાવી લીધું છે, કેમ કે કાજુ, બદામ, પિસ્તા બધો પાવડર કરી લીધો છે.
જય શ્રી રામ. આટલી લાઈક મારી. આવો આવો કિરણભાઈ, જય શ્રી રામ, જય માતાજી. તમારું સ્વાગત છે મારા લાઈવમાં.
સાવ પાવડર નથી કર્યો, આખો પાખો રાખ્યો છે. અહીંયા જો ગોળ લઈ લીધો છે અને આ માથે ઢેફલી માથે ઓલું કરવા માટે જો ડ્રાયફ્રૂટ છે.
કલ મસ્ત વીડિયો ડાલોગે, કલ મસ્ત વીડિયો ડાલોગે. હાય મારું ભાઈ, જય મહાકાલ, જય મહાકાલ.
અને ઘી હવે તો પેલા બકડિયું મૂકી દીધું છે, એમાં નાખવાનું છે આપણે ઘી.
આવો આવો ગૌરવભાઈ, આવો. મજામાં ને? હા કિરણભાઈ મજામાં હો.
બે ત્રણ ચમચી ઘી નાખીને માવો આપણે મસ્ત શેકવાનો છે એને.
તમે કયો, તમે કયો કિરણભાઈ કેમ છો?
તો ચાલો આપણે પેલા ઘી એડ કરી દઈએ.
વિડીયો જોઈને
ચાલો તો મેં આપણે આપણે કડાઈમાં લઈ લીધું છે ઘી, અને ઘી હવે ઓગળે એટલે એમાં આપણે આ માવો એડ કરવાનો છે ને માવાને આપણે દસ પંદર મિનિટ લગી શેકવાનો છે, ઘી છૂટું પડી જાય ને ત્યાં સુધી.
મૂકી દઈ ભાઈ. ભેંડા બનાવે છે? ના ના ભાઈ આશીષભાઈ, ભેંડા તો બનાવી નાખ્યા. ભેંડા બનાવ્યા કાલે, એનો બ્લોગ હવે કાલે આવશે.
અને અહીંયા અમારું લાઈવ પણ ચાલુ છે,
અત્યારે તો માવા પાક બને છે.
લાઈવ પણ ચાલુ છે. અને આપણે અહીંયા માવા પાક બને છે.
નવીન રેસીપી આખી ડ્રાયફ્રૂટ પાક બને છે. બે દિવસમાં રેસીપી આવી જાય.
ચાલો તો હવે આપણે આમાં એડ કરી દઈશું
વાહ ભાઈ વાહ, અમારે ગોરધનભાઈ સમજ સરસ મજાની ઇમોજી સાથે.
માવો. આપણે માવો છે સાડી ચારસો ચારસો ગ્રામ માવો છે. તો હવે એને આપણે ઘી લીધું છે, એમાં હવે આપણે શેકવાનું છે.
તો લાઈવ એવું કરવું પડે ને તો વિડીયો બનાવો ને. ના ભાઈ ના, ભગવાન પહેલેથી બે ત્રણ ઢગલા હે ભાઈ. આ એક બીજું બે તો મારી પાસે છે, મેડમ પાસે છે, એ વિડીયો શૂટ કરે છે કિરણભાઈ.
આ રીતે જો માવો આપણે મસ્ત શેકી લેવાનો છે.
એ જો કરતી જાય છે, કરાવતી જાય છે કે હું કરું તો મારા લાઈવનો ટાઈમ થઈ ગયો હતો. ચલો મિત્રો, તો ફટાફટ
તો ચાલો ધીમે ગેસે આપણે છે ને માવો શેકી લેવાનો છે પંદર વીસ મિનિટ, જ્યાં સુધી માવામાંથી તેલ છૂટું ન પડી જાય ત્યાં સુધી.
કમેન્ટ કરો, લાઈક કરો.
તો ચાલો હું શેકી લઉં, પછી આગળ તમને બતાવું. તો ચાલો જો આપણો મસ્ત માવો શેકાઈ ગયો છે, તો હવે એમાં આપણે નાખશું ડ્રાયફ્રૂટ. બહુ જાજુ
કાજુ બદામ ને પિસ્તા હો
હમ અને હવે એમાં આપણે થોડુંક ટોપરું એડ કરશું.
પેલા હલાવી નાખ્યા, મિક્સ કરી નાખ બસ.
મસ્ત રીતે માવામાં મિક્સ કરી દેવાનું છે.
એમાં આપણે ટોપરું પણ એડ કરી નાખશું મિત્રો.
હમ બસ લ્યો, બધા ટોપરું નથી નાખવું. આમ તો આમાં મોટું ટોપરું તમારે નાખવું હોય તોય નખાય, તમારે જેવું નાખવું હોય એવું. જાડું અમારે આગળ ઝીણું અમે લીધું હતું એટલે અમે ઝીણું નાખ્યું છે.
આ બધું આપણે સરસ મજાનું શેકી નાખવાનું છે.
હમ થોડીક વાર માટે પાંચ મિનિટ માટે આપણે આમાં રાખશું અને હલાવશું, મિક્સ કરશું એટલે શેકાઈ જાહે સરસ એવું. અને પછી આપણે ગોળની પાઈ લેવાની છે, એક તારની, બહુ નહીં.
ગોળમાં હોય ને તો છોકરાઓ નડે નહીં.
હમ
તો જો આપણે આ શેકાઈ ગયું છે મસ્ત ને, હવે ઘડીક માટે આપણે સાઈડમાં રાખી દેશું એને. અને હવે એક બાઉલમાં આપણે લેશું ગોળની પાઈ લેશું. એમાં પણ જો બાઉલ લીધું છે, એમાં ઘી એડ કરવાનું છે થોડુંક. ઘી ઓગળે એટલે આમાં ગોળ એડ કરી દેવું.
ચાલો, તો આપણે હવે ઘી આપણું મેલ્ટ થઈ જાય એટલે આપણે એમાં ગોળ નાખવાનો છે.
હમ એક વાટકો જો મેં એક વાટકા જેટલો આ પણ થોડોક જ નાખું છું અત્યારે.
એટલો બધો ગોળ નહીં જોયો, માપે નાખ.
લ્યો,
બસ બસ,
હવે ગોળ ઓગળી જાય ને ત્યાં સુધી આપણે ગોળની પાઈ લેવાની છે. હમણાં થોડીક વાર ગેસ ઉપર રહે ને એટલે મસ્ત હમણાં ઓગળવા મળશે. તો જો આપણો મસ્ત એવો ગોળ અહીંયા ઓગળી ગયો છે અને હવે આપણે એને
અવાજ કરીમાં બહુ
હલાવવું એટલે અવાજ તો થાય ને. જો હવે ફૂલી જાય ને ગોળ બડબડ થાય ને ત્યાં સુધી આપણે ઓલું થવા દેવાના છે.
બબલ્સ એના થાય ને ત્યાં સુધી નાખવાનું છે. આપણે ગોળને પાઈ લેવાની છે.
હમ હા, એટલે અને બહુ એકદમ નથી લેવાની, નકર પછી કઠણ થાય. જો કલર ફરી ગયો ગોળનો, થઈ ગયો, પાઈ આવી ગયો. તો હવે પછી એને આપણે આ ગેસ તો બંધ જ રાખવાનો છે, પણ એમાં આપણે મિક્સ કરી દેવાનું છે બધું. હરી ગઈ હાંડી નીચે. તો હવે આને મસ્ત રીતે આપણે મિક્સ કરી દઈએ ગોળમાં. પછી તમને કદાચ ઘી ઓછું લાગતું હોય તો આમાંય જરીક આપણે તમે નાખી શકો ગરમ ગરમમાં, પણ અમારે તો જો લગભગ ઓછું નથી, ઘણું નાખ્યું છે મેં, એટલે જો ઘી છૂટું પડ્યું છે. સરસ રીતે આ રીતે મિક્સ કરી લેવું. તો જો આપણે થોડીક સૂંઠ નાખી દેશું એમાં. આમાં તમારે કાટલું નાખવું તો કાટલું નખાય, પણ છોકરાને ન ભાવે એટલે આપણે નથી નાખતા, વળી છોકરાઓ ન ખાય એટલે આપણે થોડીક સૂંઠ જ નાખી, શરદીની સૂંઠ એ સારી. તો આપણું મસ્ત રીતે જો મિક્સ થઈ ગયું છે અહીંયા. હવે એને એક આપણે થાળી લેશું અને એમાં ઢાળી દેશું.
હમ ટીવી ધીમું કરે. ચાલો મિત્રો, તો જો આપણો પાક થઈ ગયો છે રેડી.
ફટાફટ નાખવાનું ન, ફટાફટ ઢાળવો છે.
એ તો ફટાફટની જરૂર નથી, તમ તાર તોય ઢળી જાય.
ઢળી જાય પણ ઠરી જાય ને.
ચાલો, તો જો આપણે સરસ મજાનું ડ્રાયફ્રૂટ પાક થઈ ગયો છે રેડી.
હમ પછી આને આપણે પીસ પાડશું ઘડીક રહીને, થોડુંક ઠરે ને પછી. હજી ગરમ ગરમ છે ને ત્યાં પીસ નહીં હરખા પડે, થોડીક વાર ઠરવા દેવાનું છે. અને
આમાં મિત્રો છે કાજુ છે, બદામ છે, પિસ્તા છે અને માવો છે. આમાંથી ઘી કાઢી નાખ વાટકામાંથી
કાજુ, પિસ્તા, બદામ, માવો, ટોપરું અને ગોળ અને ઘી, એટલી વસ્તુનું આપણે બનાવ્યું છે. તો ચાલો, આપણો થઈ ગયો રેડી. હવે આની માથે આપણે ડ્રાયફ્રૂટ વેરશું. આમ તો ડ્રાયફ્રૂટ તો આમ તો દેખાય જ છે, પહેરવાની જરૂર નથી.
નાખી દે એટલે બધું ઘીમાં જામ થઈ જાય ઉપર.
થોડુંક ટોપરું ઉપર નાખી દઉં એટલે ઘી ચૂહી જાય,
ના, ટોપરું તો નથી નાખવું.
એમાં વાંધો નહીં કઈ, ઉપર દેખાવ આવે ટોપરાનો તે. બસ લો.
ચાલો મિત્રો, તો સરસ મજાનો આપણો પાક થઈ ગયો છે રેડી. હમ
તો જો આપણે ડ્રાયફ્રૂટ ને બધું ઉપરથી નાખ્યું છે, તો પાછો આપણે આવી રીતના કરી નાખશું એટલે અંદર મસ્ત રીતે બેસી જાય, ઉપર ચડા ન રહે અને સરસ અંદર દબાઈ જાય. તો જો આ શિયાળાની સિઝનમાં છોકરા માટે બહુ સારા, તો ઘરે જરૂર તમે પણ ટ્રાય કરજો. કેમ કે મગજ શક્તિ ને બધું સારું રહે. છોકરા નાના છોકરા હોય એને આમ ન ખાય, તમારે કાજુ બદામ તો આ રીતનું બનાવીને ખવડાવો તો તમારે ખાય. તો તમે પણ ટ્રાય કરજો. અમને તો બહુ જો મસ્ત લાગ્યું છે કા.
હમ મસ્ત. મને કેવું લાગ્યું છે મને ખબર હોય ને.
એ તો તમને જ ખબર હોય ને, લાવવા વાળાને ખબર હોય કેવું લાગ્યું કા. તો જો આ રીતે મસ્ત આપણે જો પીસ પાડી લેવાના છે
કાંઈ વાંધો નહીં જિગ્નેશભાઈ, thank you thank you. Like સાથે અભય મકવાણા.
અને સવારે પછી હાવ ઠરી જાય ને પછી આપણે બધા પીસને ઉઠલાવાના છે, ત્યાં સુધી નથી ઉઠલાવાના.
વાહ ભાઈ ભાઈ અભયભાઈ, આવો આવો, તમારું સ્વાગત છે ભાઈ. અરે ફોન તો મને ભી નહીં માંગા, અમદાવાદ કા હો ફિર ભી ગુજરાતી હું ફિર ભી નહીં માંગા મેને.
નાના પીસ કરશું એટલે છોકરાઓ બગાડે ઓછા.
વાહ ભાઈ વાહ જિગ્નેશભાઈ. તબિયત क्या हो गया तबीयत में? खांसी हो गई है भाई, कोल्ड है आपको, धीमी खांसी हो गई है भाई।
વચ્ચે કાજુ આવે ને મોટા મોટા બદામ નહીં, એટલે જો હોય ઓલી ચટ છરી ખૂટતે નહીં.
सिंधु भाई जब कोई बात बिगड़ जाए, जब कोई मुश, मुश्किल पड़ जाए, तुम साथ देना हो
જો આરાધ્યને મોઢામાં પાણી આવવા માંડ્યું. હે આરાધ્ય,
तो हम नवा।
જે પોચું પોચું છે,
વાહ ભાઈ વાહ સિંધુભાઈ વાહ વાહ ભાઈ વાહ.
એ હજી ઠરશે ને એટલે કઠણ થઈ જાય.
અમારે સોમસિંહ આવી ગયા છે રાઠોડ બનાસકાંઠાથી.
પોચું મજા આવે.
આવો આવો, તમારું પણ સ્વાગત છે. એક્શન એક્શન પાંચસો લઈ લો.
ચાલો તો આ સાથે આજના વિડીયોનો એન્ડ પણ અહીંયા જ કરશું.
ऐसा ऐसा है મહેશભાઈ
તો લાઈક કરો, શેર કરો અને અમારી રેસીપી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન ઓન કરી દેજો, જેથી તમને અમારા વિડીયો
ભિખારીનું સ્વરૂપ. જય રામાપીર ભાઈ, આવો આવો, અલખ ધણીનું સ્વરૂપ. જય રામાપીર ફેમિલી. હેલો ભાઈ, હેલો હેલો, આવો આવો, તમારું પણ સ્વાગત છે અમારી લાઈવમાં ભાઈ.
ડેલી આઠ વાગે જોવા મળી જાય. તો ચાલો આપણો માવા પાક, બદામ પાક, માવા પાક, ડ્રાયફ્રૂટ પાક રેડી થઈ ગયો છે.
સોમસિંહ રાઠોડ, હા સોમસિંહ રાઠોડ બનાસકાંઠાથી.
તો જય સ્વામિનારાયણ. આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું.
વાહ ભાઈ વાહ, આવો આવો, તમારું પણ સ્વાગત છે અમારા લાઈવમાં.
જય સ્વામિનારાયણ.